તો મને જણાવો કે તમારી ગાયને શું શું પ્રોબ્લેમ હતા મારી ગાયને શરીર પર ફૂલા નીકળી આવેલા હા વાયરસ એવો વાયરસ લંપી વાયરસ થઈ ગયેલો લંપી વાયરસ હા પછી બીજું એના કારણે શું થયું તો તેનાથી આ પાવડર ખવડાવ્યો અમે નહીં નહીં લંપી વાયરસ જ્યારે થયો તો એનાથી એને કેવું હતું એમ દૂધમાં વધારે ઘટાડો થયો કેટલો ઘટાડો થયો દૂધમાં તો આ પેલી ગાય વેઈલી ને હા તેને ઘટાવતા હા પણ તો એને સ્વાચડ પાસે ફુલ્લી નીકળી આવી હા એટલે અમે કાઢવાનું પછી બંને જ કરી દીધું એનું હા કાઢવાની દેને હા એટલે બંને જ કરી દીધું ગાય બચી ગઈ તો હાર્વે હા એટલે દૂધ બંધ કરી નાખ્યું હમ આચર પર ફુલ્લી આવી ગઈ એટલે બરાબર અને ખોરાક ખાવાનું કેવું હતું સુમન દાણ પછી જવારનો લોટ પણ પહેલાં જે ખાતો ખોરાક ગાય ખાતી એવું ખોરાક ખાતી કે ઓછું ઓછું કરી નાખેલો પછી તો ખાવાનું હોઉં શું કરી લાગે હા બીમાર થઈ એટલે તો એ કેટલાક અઠવાડિયા બીમાર રહીને પછી તમે આ જે પાવડર છે નેટસફ કંપનીનો પેટવેટ એ તમે વપરાયો આ બીજો કે ત્રીજો જેવો થિયો બીજો બીજો કે તીજો ઓ ગાડી લાવેલા કે આપણે કેટલા થયા હશે બે ડબ્બા બે ડબ્બા હા તો આ બે ડબ્બા વપરાયા તો મને એ જણાવો કે કેટલા લંપી વાયરસ લાગ્યો કેટલા દિવસ પછી તમે વપરાયો કેટલા દિવસ પર કેટલા દિવસ થયેલા ચાલુ કર્યું તમે આ વાયરસ આવ્યો ખુલ્લા થયા અઠવાડિયે જેવું થયેલું પછી અમે મંગાવી હા કેટલાક દિવસમાં રિઝલ્ટ મળી ગયો પંદર દિવસ દિવસમાં અને ગાય વ્યવસ્થિત ખાતી કેટલા દિવસમાં થઈ ગઈ થોડું થોડું તો ખાતી હું પછી સારી ખાતી થઈ ગઈ હા અને જે દૂધ ઓછું થઈ ગયેલું કે બન કરી નાખેલું કાઢવાનું એ પાછું બન જ કરી નાખેલું પછી પાછું ચાલુ હા પછી આ પાવડર ખવડાયો પછી શું કર્યું ચાલુ કર્યું કે દૂધ પછી તો એનું બચ્યું મરી ગયું ને અચ્છા તે બી ગુજરી ગયેલું એટલે પછી બન જ કરી દીધું બન જ કરી નાખ્યું તેને હું નીકળી આવેલા અચ્છા તો કેટલીક ગાય ને આ વાયરસ હતો એ મને પેલા તો જણાવો છે બે અઢી થઈ ગયા પછી અમને આ ખવડાવે તો સારું અમે આ મંગાવ્યો ને ચાલુ કર્યું ત્યાંથી અમારી આ વાછડીઓ સુધરી ગયા ગાયો સુધરી દિલ પ્રોબ્લેમ પણ દૂર થઈ ગયો લંપી વાયરસ પણ સારો થઈ ગયો હવે એક ગાય મરી ગઈ એમ કે તો એને બી એવો લંપી વાયરસ જ થયેલું તો ગળામાં ગળામાં આવી ગયો ખાવાતું બી નહી હતું બરાબર છે જો આ પાવડર મળી ગયેલો હતો તો સુધરી જાય ને જો હવે આ આપણે એને નહીં ખવડાવેલો હોત આ ગાયોને તો શું થશે અચ્છા તમે કોઈ ડોક્ટર બોલાવેલા ડોક્ટર બોલાવે પણ હમણાં નવ વાગે ને આવે હા તો કયું ઇન્જેક્શન આપી જાય ને કયું નહીં અચ્છા સારું નહીં થયેલું તેનાથી ઘેર લાગી ગયું કે હું મરી ગઈ ગાય અચ્છા એક ગાય મરી ગઈ નહીં પણ અત્યારે જે વાયરસ બીજા ને લાગ્યા એના એના માટે તમે કઈ દવા કરાવી લે કે નહીં ડોક્ટર ની કોઈ કોઈ દવા નહી કરાવી ના પાવડર ખવડાવી દીધો એટલે અત્યારે બધા જેને જેને વાયરસ લાગેલો બધા થઈ ગયા ને એટલે પેલા ગાય ખાતી હતી એટલે બોટલ માં જ પીવડાવી નાની વાત ને તો એ પછી બોટલ માં એને પીવડાયું ગાય ખાઈ જાય ગાય ખાઈ જાય વાસડી નહીં ખાય બરાબર હમણાં તો બહુ સારી થઈ ગઈ વાસડી વાસડી બી સારી થઈ ગઈ એકદમ ઉકાઈ ગયેલી હરકા દેખાતા હા તો તે પણ સારી થઈ ગઈ બરાબર છે તો આ પાવડર વિશે બીજા પશુપાલકને ને શું કેવા છે તમારે આ ખવડાવું જોઈએ કે નહીં ખવડાવું જોઈએ તમને અનુભવ પાકો થઈ ગયો પાકો થઈ ગયો બરાબર અને આ જો માનો કે નહીં ખવડાવેલો તો આજે પશુઓની હાલત ગંભીર રહેતે બચે કે કેમ એવું પણ થાય એક એક ગાયની કિંમત શું હોય અચ્છા એટલું નુકસાન થઈ જતા ને તો આ તમે અત્યારે બે ટાઈમ ખવડાવો છો કે એક જ ટાઈમ ખવડાવે અને તો ખવડાવતા તંદુરસ્ત રાખજો જેથી આવી બીમારીઓ આવે જલ્દી જલ્દી આપણું પશુ સારું થઈ જાય તો એક ગાય મરી ગઈ એમ કીધું અને બાકીની તો અત્યારે છે બરાબર ને તો અત્યારે જે ગાયને વાયરસ આવી ગયેલો હતો એનું દૂધ અત્યારે ચાલુ છે ખરું બીજી કઈ ને બીજી કઈ ચાલુ છે ચાલુ છે જેને વાયરસ આવી ગયેલો તેને પેલી સફેદ ગાય ને દૂધ ચાલુ કે બંધ બંધ કરી દીધો બંધ કર નાખ્યું બરાબર ને વેતન થઈ જાય ને એટલે બસ એમ હા ગાય બચી કે એટલે બસ બધું થઈ ગયું પણ એને પાછું दाखल કરાવો ને હે કરાવો ને હા તો બરાબર તો પશુપાલક મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે એક ગાય અને બીજી પણ ઘણી બધી ગાયો છે અહીંયા તો એને લંપી વાયરસ આવી ગયેલો અને આજે સુરક્ષિત છે જે નેટસફ કંપનીનું જે પેટવેટ છે એ પ્રોડક્ટ વાપર્યું અને વાપરીને આજે એકદમ તંદુરસ્ત ગાયો છે બરાબર ખોરાક પણ હવે બરાબર ખાય ને પેલા જયારે વાયરસ આવી ગયો ત્યારે કેવું હતું ખોરાકમાં બહુ ઓછું ખાતું હતું હવે બરાબર ખાય